વિસાવદરના ઝાંઝેસર ગામે આમ આદમી પાર્ટીની સભાનું થયું આયોજન. આજે વિશાળ તાલુકાના ઝાંઝર મુકામે આમ આદમી પાર્ટી તરફથી એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામમાંથી બહોળી સંખ્યામાં મતદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો ગોપાલ ઇટાલિયા વિધાનસભાના સત્યાસીમાં ધારાસભ્ય તરીકે ચૂંટાશે તો વિસાવદર તાલુકાના પડતર પ્રશ્નોનું હલ જરૂર થશે. ખેડૂતો તેમજ અન્ય સમાજના જે કંઈ પ્રશ્નો છે તેના માટે ગોપાલ ઇટાલિયા લડત લડશે. માટે મતદાતાઓને અપીલ કરવામાં આવી હતી કે ગોપાલભાઈ ઇટાલિયાને મત આપી જંગી બહુમતીથી ચૂંટાવો. હાલ વિસાવદર તાલુકાના ગ્રામ્ય તેમજ વિસાવદર શહેરના જે રોડ, રસ્તા, પાણી, ગટર કે અન્ય જે કંઈ પ્રશ્નો હશે તે પ્રશ્નોનું ખરેખર નિરાકરણ થશે. અત્યારે હાલ તો બાહોશ જાબાજ યુવા નેતા ગોપાલભાઈ ઇટાલિયાને જંગી બહુમતીથી જીતાડવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તરફથી આજે ઝાંઝર ગામે સભામાં સંબોધન કરવામાં આવ્યું હતું અને લોકો તરફથી પણ પૂરો પ્રતિસાદ મળી રહ્યો હતો. રિપોર્ટર ભાનુભાઈ સાસિયા, વિસાવદર.
અમે વિસાવદર વિધાનસભાની અંદર ઝાંઝેસર ગામ ખાતે અમે ગોપાલ ઇટાલિયાના સમર્થન માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં ઝાંઝેસર ગામમાંથી ખૂબ સારું સમર્થન મળ્યું છે અને આ મિટિંગની અંદર ખૂબ પોઝિટિવ વેવ છે અને લોકો ઉત્સાહિત છે આખો વિધાનસભાની અંદર કે ભાઈ, અમારે ગોપાલ ઇટાલિયાને જીતાવો છે, યુવા નેતાને જીતાવો છે, લડાયક નેતાને જીતાવો છે. એટલા માટે આજે ગામે ગામ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમે વિસાવદરની અંદર ઘણા બધા ગામડાઓની અંદર આજરોજ પ્રવાસ કર્યો, દરરોજ અમારા પ્રવાસો હોય છે અને આ પ્રવાસની અંદર સારામાં સારો પ્રતિસાદ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં મળી રહ્યો છે. ત્યારે અમે પણ હજી જે લોકો વિસાવદરની જનતા છે એને અપીલ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવી અને યુવા નેતાને આપણો વિધાનસભાનો ધારાસભ્ય બનાવી અને વિસાવદરનો અવાજ ઉઠાવવા માટે આપણે મોકલીએ એવી આશા સાથે આપ સૌને મારા જય ભારત, જય હિન્દ.